Welcome to our YouTube channel Iqra Classes. Dhoran 9 vigyan વિદ્યાર્થી મિત્રો, એમાં બોર્ડમાંથી જે નમૂનાનો પ્રશ્નપત્ર આવ્યો છે, મોડલ ક્વેશ્ચન પેપર, એનો આપણે આ વિડીયોમાં સોલ્યુશન જોવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને સાથે આપણે પેપર સ્ટાઇલ પણ ડિસ્કસ કરીશું. તો ધોરણ 9ના વિદ્યાર્થીઓ જે વાર્ષિક પરીક્ષા આપવા જઈ રહ્યા છે એમના માટે આ વિડીયો Most Imp છે. ચાલો જોઈએ. જો વિદ્યાર્થી, નમૂનાનો પ્રશ્નપત્ર 2024-25, જે હમણાં આવનારી વાર્ષિક પરીક્ષા માટે કામનું છે, તો વિભાગ એના પ્રશ્નો આપણે સોલ્વ કરીએ. ચાલો જોઈએ. ચોકને પાણીમાં નાખતા બનતું દ્રાવણ કયું છે? ઓપ્શન આપેલા છે, સાચું, કલીલ, નિલંબન કે સંતૃપ્ત. તો વિદ્યાર્થી મિત્રો, ચોકને પાણીમાં નાખતા બનતું દ્રાવણ એ નિલંબન છે. ઓકે, નિલંબન છે. એ દ્રાવણને શું કહેવામાં આવે છે? નિલંબન. અને એના બે ઉદાહરણ છે, ચોકને પાણીમાં નાખતા અને ઘઉંના લોટને પાણીમાં નાખતા. ઓકે, તો ઘઉંના લોટને પાણીમાં નાખતા પણ આવે તો એનું ઉદાહરણ નિલંબન આવશે. ઓકે, અને ચેપ્ટર નંબર 2નો આ ક્વેશ્ચન છે. ચલો બીજો પ્રશ્ન સોલ્વ કરીએ. કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, આ વિધાન કયો નિયમ દર્શાવે છે? નિશ્ચિત પ્રમાણનો નિયમ છે, દળ સંચયનો નિયમ છે, ડાલ્ટનનો નિયમ છે કે કદ સંચયનો નિયમ છે? તો વિદ્યાર્થી મિત્રો, આ દળ સંચયનો નિયમ છે કે કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. જે પહેલાં જેટલું દળ હશે એટલું જ પછી દળ રહેશે. દળ સંચયનો નિયમ છે. ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન છે. ઓકે, RERનું પૂરું નામ લખો. RERનું પૂરું નામ છે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, પહેલું જ આવશે. ઓકે, RERનું પૂરું નામ છે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. અને એક છે SER, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, SER, S smooth endoplasmic reticulum. એસનું જગ્યાએ આપણે ખાલી સ્મૂથ લખવાનું રહેશે. અને અહીંયા આર શું છે? રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ RER, અને SER આવે તો સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. એવી કઈ પેશી છે જેમાં સ્પષ્ટ આંતરકોષીય અવકાશ જોવા મળે છે? વર્ધનશીલ પેશી, મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી કે દ્રઢોતક પેશી? તો વિદ્યાર્થી મિત્રો, કોષો વચ્ચે જે જગ્યા હોય છે એને આંતરકોષીય અવકાશ કહે છે. તો એ સ્પષ્ટ શામાં જોવા મળે છે? મૃદુતક પેશીમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, સૌથી વધારે આંતરકોષીય અવકાશ મૃદુતક પેશીમાં હોય છે. સ્થૂલકોણકમાં ઓછો હોય છે, આંતરકોષીય અવકાશ ઓછો હોય છે, અને દ્રઢોતક પેશીમાં આંતરકોષીય અવકાશ હોતો નથી. તો સ્પષ્ટ શામાં જોવાશે? મૃદુતક પેશીમાં. ચેપ્ટર નંબર 6નો પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, આમાં મેં બાજુમાં ચેપ્ટરના નામ પણ લખેલા છે, નંબર લખેલા, તમને ખબર પડે કે MCQ આ લોકોએ કયા ચેપ્ટરમાંથી સેટ કર્યા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આ તમે જોઈ શકો છો એ બોર્ડમાંથી જે નમૂનાનો પ્રશ્નપત્ર આવ્યો છે એ છે, જે વાર્ષિક પરીક્ષા માટે પણ Most Imp છે.
ઓકે, ચાલો જોઈએ આગળ. રિયો પર્ણમાં વાયુરંધ્ર જોવા માટે પર્ણના આરછેદ પર તમે કયું અભિરંજક વાપરશો? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ રિયો પર્ણ લેવાનો છે, એમાં આપણે એક અભિરંજક વાપરવાનો છે. પછી એને આપણે માઇક્રોસ્કોપના સ્લાઇડ પર મૂકીને માઇક્રોસ્કોપમાં જોવાનો છે. તો કયો અભિરંજક વાપરશો? તો વિદ્યાર્થી મિત્રો, સેફ્રેનિન. અહીંયા આગળ આપણે જે વાપરીશું એ સેફ્રેનિન અભિરંજક વાપરીશું, તેથી આપણને રિયો પર્ણના વાયુરંધ્રો સ્પષ્ટપણે જોઈ શકાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આ MCQ હતા. આગળ જોઈએ આપણે ખરા ખોટા. ચેપ્ટર નંબર 1, એટલું યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, તમારા વિભાગ એમાં 1થી 5 એ વિકલ્પો હશે. ઓકે, વિકલ્પ પસંદ કરવાનો હશે 1થી 5માં. એના પછી આગળ 6, 7 અને 8માં ખરા ખોટા પૂછાશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મેં બાજુમાં ચેપ્ટરના નંબર પણ લખી દીધા છે કે તમે એ પ્રમાણે તમે તૈયારી કરી શકો. ચાલો જોઈએ, તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધે છે. ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન છે. તો આ વિદ્યાર્થી મિત્રો સાચું છે. ઓકે, તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધે છે, કારણ કે ગરમ ગરમ જો કોઈ ખોરાક બનાવીએ તો ગરમ ખોરાકના કોન્ટેક્ટમાં હવાના કણો આવે છે, એની ગતિ ઉર્જા વધે છે, એટલા માટે સુગંધ દૂર દૂર સુધી ફેલાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, સુગંધ દૂર દૂર સુધી ફેલાવા માટે કણોની ગતિ ઉર્જા જવાબદાર છે, કારણ કે ખોરાક કેવો હોય છે? ગરમ હોય છે. ચલો, ચેપ્ટર નંબર 2નો ક્વેશ્ચન છે. ભૌતિક ફેરફાર દ્રવ્યના રાસાયણિક ગુણધર્મોને બદલાવ લાવે છે. સાચું, ખોટું? ખોટું. વિદ્યાર્થી મિત્રો, ભૌતિક ફેરફાર થાય તો રાસાયણિક ફેરફાર ના થાય, તો આ વિદ્યાર્થી મિત્રો ખોટું છે. અને આ રીતે વ્યવસ્થિત તમારે લખવાનું રહેશે તો પેપર ચેકરને આસાની રહે, બરાબર છે? એને ચેક કરવામાં ખબર પડે. ગુરુત્વાકર્ષણ, આઠમો પ્રશ્ન, ગુરુત્વાકર્ષણ બળ ઉર્ધ્વ દિશામાં લાગે છે અને ઉત્પ્લાવક બળ અધો દિશામાં લાગે છે. વિદ્યાર્થી મિત્રો, આ પણ ખોટું છે. અધો દિશાનો મતલબ શું થાય છે? નીચેની તરફ. ઉર્ધ્વ દિશાનો મતલબ શું થાય છે? ઉપરની તરફ. જ્યારે ગુરુત્વાકર્ષણ બળ ક્યાં લાગે છે? અધો દિશામાં લાગે છે. અને ઉત્પ્લાવક બળ, કોઈ વસ્તુને આપણે પાણીમાં ડૂબાડીએ તો એ ઉપરની તરફ બળ લગાડશે અને આપણે ઉત્પ્લાવક બળ કહીએ છીએ. તો ઊંધું આપેલું છે, ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે અને ઉત્પ્લાવક બળ ઉર્ધ્વ દિશામાં લાગે છે. તો અહીંયા શું આવશે? ખોટું આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો, જો તમે અહીંયા આગળ અમારી ચેનલ પર નવા હો તો અમારા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. ચાલો આપણે બીજા પ્રશ્નો આગળ સોલ્વ કરીએ. ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, 6, 7 અને 8 આ ખરા ખોટા આવશે. એના પછી તમારે ખાલી જગ્યા આવશે 5. ઓકે, ચાલો નવમો પ્રશ્ન ખાલી જગ્યાનો, ધ્વનિ તરંગો ખાલી જગ્યા પ્રકારના તરંગો છે. તો વિદ્યાર્થી મિત્રો, યાંત્રિક તરંગો છે. અચ્છા, અહીંયા પરીક્ષામાં પૂછાય, યાંત્રિક તરંગો કોને કહેવાય? કે જે તરંગોને પ્રસરણ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે માધ્યમની જરૂર હોય તો એવા તરંગોને યાંત્રિક તરંગો કહેવામાં આવે છે અને ધ્વનિના તરંગો યાંત્રિક તરંગો છે, યાદ રાખજો, જેને માધ્યમની જરૂર પડે છે પ્રસરણ માટે, એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે. ઓકે, બિનયાંત્રિક તરંગો જેને માધ્યમની જરૂર ના હોય, જેવા પ્રકાશના તરંગો, સૂર્યપ્રકાશના તરંગોને માધ્યમની જરૂર નથી એક જગ્યાએથી બીજી જગ્યાએ, એટલા માટે પૃથ્વીની બહાર શૂન્ય અવકાશમાંથી પણ એ કિરણો આપણી પૃથ્વી પર આવે છે. ચલો જોઈએ તો યાદ રાખજો, ધ્વનિના તરંગો કયા છે? યાંત્રિક, અને પ્રકાશના તરંગો બિનયાંત્રિક તરંગો છે. કઠોળ આપણને ખાલી જગ્યા પૂરું પાડે છે. શું આપે છે વિદ્યાર્થી મિત્રો? કઠોળ આપણને પ્રોટીન પૂરું પાડે છે. ઓકે, શું આપે છે આપણને? પ્રોટીન આપે છે, જે ચેપ્ટર નંબર 12નો પ્રશ્ન છે. વેગ અને સમયનો આલેખનો ઢાળ આપણને ખાલી જગ્યાનું મૂલ્ય આપે છે. વેગ સમયનો આલેખ તમે દોરો અને એના ઢાળનું મૂલ્ય તમે શોધો તો તમને શું મળશે? વેગ, સમય કે અંતર મળશે. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણે ત્રણ ઓપ્શન ખોટા આપેલા છે. આ ત્રણે ત્રણ એક પણ ઓપ્શન નહીં આવે, કારણ કે વેગ સમયના આલેખનો ઢાળ તમને પ્રવેગ આપે છે. સાચો જવાબ શું છે? પ્રવેગનું મૂલ્ય આપે છે. બુકમાં તમે જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રવેગનું મૂલ્ય આપે છે, તો ઓપ્શન અહીંયા ખોટા આપેલા છે. વેગનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. Metre per second square, kilometre per second square કે સેન્ટીમીટર પર સેકન્ડ સ્ક્વેર? તો અહીંયા આગળ પણ ભૂલ છે. ઓકે, જો વેગનો એસઆઈ એકમ કે તો મીટર પર સેકન્ડ, બસ મીટર પર સેકન્ડ આ રીતે. અહીંયા બે ઘાત આપેલી છે, અહીંયા એક જ ઘાત આવે. ઓકે, અને પ્રવેગનો એસઆઈ એકમ શું છે? પ્રવેગનો એસઆઈ એકમ છે, એસઆઈ એકમ છે મીટર પર સેકન્ડ સ્ક્વેર, જે અહીંયા આપેલું છે ઓપ્શનમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમે જુઓ કે વેગનો એસઆઈ એકમ શું આવશે? મીટર પર સેકન્ડ જ આવશે. ઓકે, તો આ ઓપ્શન ખોટા આપેલા છે. ઓપ્શન શાના આપેલા છે? પ્રવેગના આપેલા છે ને પ્રવેગનો એસઆઈ એકમ શું છે? મીટર પર સેકન્ડ સ્ક્વેર છે. મીટર સેકન્ડની -2 ઘાત એ શાનો છે? પ્રવેગનો છે. અને વેગનો કે તો મીટર સેકન્ડની -1 ઘાત, બરાબર છે. તો આ ફરક યાદ રાખજો. વેગનો એસઆઈ એકમ શું છે? મીટર સેકન્ડની -1 ઘાત, એટલે મીટર પર સેકન્ડ વંચાય આને. અને આને કઈ રીતે વંચાય? મીટર પર સેકન્ડનો સ્ક્વેર, એ રીતે વંચાય. ચાલો જોઈએ આગળ 13મો પ્રશ્ન, જે ચેપ્ટર નંબર 8માંથી સેટ કરેલો છે આ લોકોએ. કોઈપણ વસ્તુને પ્રવેગિત કરવા માટે ખાલી જગ્યા બળની જરૂર હોય છે. અસંતુલિત બળની જરૂર હોય છે. શાની જરૂર હોય છે? અસંતુલિત બળની જરૂર હોય છે. આ 11 અને 12ના પ્રશ્નમાં બંને ઓપ્શન ખોટા આપેલા છે, એટલે મેં તમને સુધારીને બતાવી દીધા વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો ધ્યાન રાખજો આનું. ઓકે, 14મો પ્રશ્ન, પદાર્થનું તાપમાન માપવા માટે શું વપરાય છે? લેક્ટોમીટર કે થર્મોમીટર? તો થર્મોમીટર વપરાય છે વિદ્યાર્થી મિત્રો. પદાર્થનું તાપમાન માપવું હોય તો શું વાપરીશું આપણે? થર્મોમીટર વાપરીશું. ઓકે, ચલો, પાણીમાં 10% ઇથાઇલ આલ્કોહોલ છે તો તેમાં દ્રાવ્ય અને દ્રાવક જણાવો. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, દ્રાવ્ય એટલે જે ઓગળી જાય એ અને દ્રાવક એટલે જેમાં ઓગળે છે એ. તો અહીંયા આગળ વધારે શું છે વિદ્યાર્થી મિત્રો? પાણી છે. તો પાણી એ દ્રાવક છે જે ઇથાઇલ આલ્કોહોલને ઓગાળી નાખે છે. દ્રાવક તરીકે પાણી આવશે અને દ્રાવ્ય તરીકે આવશે ઇથાઇલ આલ્કોહોલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, દ્રાવ્ય તરીકે ઇથાઇલ આલ્કોહોલ આવશે જે પાણીમાં ઓગળી જશે. તો જે ઓગળે એને આપણે દ્રાવ્ય કહીએ છીએ, ઇથાઇલ આલ્કોહોલ છે અને પાણીમાં ઓગળે છે એટલે દ્રાવક તરીકે શું છે? પાણી છે જે દ્રાવ્યને ઓગાળી નાખે છે પોતાની અંદર. તો દ્રાવક તરીકે પાણી આવશે અને દ્રાવ્ય તરીકે ઇથાઇલ આલ્કોહોલ આવશે. ચાલો, કોષોનો આકાર અને કદ શાને સંબંધિત હોય છે? તો તેઓના વિશિષ્ટ કાર્યને સંબંધિત હોય છે, કારણ કે આપણા શરીરમાં અલગ અલગ પ્રકારના કોષો છે જેમના કદ અને આકાર અલગ અલગ છે, કારણ કે એ લોકો વિશિષ્ટ કાર્ય માટે એમની રચના થયેલી હોય છે, એટલે એમનું કાર્ય અલગ અલગ છે, એટલા માટે એમના આકાર અને કદ પણ અલગ અલગ છે. ચલો, 17મો પ્રશ્ન, પૃથ્વી પર ગુરુત્વાકર્ષણનું મૂલ્ય કેટલું છે? તો જી બરાબર 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર. બરાબર, આ રીતે પણ લખાય અથવા આ રીતે પણ લખાય, 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર. બરાબર, બંને રીતે લખી શકાય. તો પ્રવેગનો એકમ શું છે? મીટર પર સેકન્ડ સ્ક્વેર, અને વેગનો શું છે? મીટર પર સેકન્ડ ખાલી. ચાલો, 18મો પ્રશ્ન, Na+ અને SO4- 2 દ્વારા બનતા રાસાયણિક પદાર્થનું અણુસૂત્ર લખો. તો એનું સિમ્પલ અણુસૂત્ર બનશે Na2SO4 અને એનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? Sodium sulphate. આનું નામ બનશે સોડિયમ સલ્ફેટ. ઓકે વિદ્યાર્થી મિત્રો, કારણ કે SO4ની સંયોજકતા 2 છે અને Na ની સંયોજકતા 1 છે, તો આ રીતે બનશે Na2SO4. Okay, ચાલો, પરિસ્થિતિ અ અને બ આપેલી છે. પરિસ્થિતિ અમાં ઉચ્ચ કક્ષાના બીજોનો ઉપયોગ, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ અને પરિસ્થિતિ બીમાં સામાન્ય બીજનો ઉપયોગ અને રાસાયણિક ખાતરનો ઉપયોગ. તો જણાવો કે પાક અને જમીન માટે ઉપરોક્ત બેમાંથી કઈ પરિસ્થિતિ લાભદાયક છે? તો પરિસ્થિતિ 1, પરિસ્થિતિ અ એ લાભદાયક છે. આખું લખવાનું આપણે, પરિસ્થિતિ અ એ જમીન અને પાક માટે લાભદાયક છે, કારણ કે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરો તો જમીનની ફળદ્રુપતા વધે છે. ચાલો આગળ જઈએ. 20મો પ્રશ્ન, વનસ્પતિ માટે ફોસ્ફરસ અને બોરોન જરૂરી પોષક તત્વો છે, તો ઓળખી બતાવો કે બંને પોષક તત્વોમાં ગુરુ પોષક તત્વ કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુરુ પોષક તત્વ આવશે ફોસ્ફરસ.
અને લઘુ પોષક તત્વ આવશે બોરોન. ઓકે વિદ્યાર્થી મિત્રો, ગુરુ પોષક તત્વ ફોસ્ફરસ આવશે અને લઘુ પોષક તત્વ બોરોન આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ બુકમાં આપેલા છે. જો આર્ય 6 બૃહદ પોષક તત્વો છે, જે આને આપણે ગુરુ પોષક તત્વો કહીએ છીએ, અને 6 કયા છે? Nitrogen, phosphorus, potassium, calcium, magnesium અને સલ્ફર. ઓકે, આને કઈ રીતે યાદ રાખી શકો? NPK, nitrogen, phosphorus, potassium. અને આને કઈ રીતે યાદ રાખો? CMGS, calcium, magnesium અને સલ્ફર. આ ગુરુ પોષક તત્વો છે, બૃહદ પોષક તત્વો. અને લઘુ પોષક તત્વોમાં આવશે zinc, copper, molybdenum, chlorine, iron, manganese અને બોરોન. તો અહીંયા 7 એ લઘુ પોષક તત્વો છે અને એ કયા છે? એમાં બોરોન પણ છે. તો અહીંયા આગળ આપણે લખી દીધું એ બોરોન છે. ચલો, વનસ્પતિ કોષમાં હરિતકણ ન હોત તો પ્રકાશ વનસ્પતિમાં કઈ ક્રિયા અટકી પડત ને તમારું અનુમાન જણાવો. તો અહીંયા આગળ કઈ ક્રિયા અટકી પડત વિદ્યાર્થી મિત્રો? એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે. ઓકે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા એ અટકી પડે અને એનાથી શું થાત? એનાથી વાતાવરણમાં ઓક્સિજન ના મળત અને ઓક્સિજન ના મળત તો આખી દુનિયામાં જેટલી સજીવ સૃષ્ટિ છે એ નષ્ટ પામત અથવા હોત જ નહીં. તે આપણે અનુમાન આપણો લખવાનો છે, બરાબર છે? તો હરિતકણ ના હોય તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ના થાય અને એ ના થાય તો સજીવો માટે ઓક્સિજનનો પુરવઠો ના મળે અને ઓક્સિજનનો પુરવઠો ના મળે તો કોઈ પણ સજીવ સૃષ્ટિ દુનિયામાં બાકી રહેશે નહીં. ચાલો, એક શબ્દમાં જવાબ આપો. રણમાં ઉગતી વનસ્પતિમાં બાહ્ય સપાટી પર કયો પદાર્થનું સ્થૂલન જોવા મળે છે? કયું પદાર્થનું સ્થૂલન જોવા મળે છે જે રણ પ્રદેશમાં ઉગે છે? એમાં ક્યુટિન. ઓકે, રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિમાં બાહ્ય સપાટી પર ક્યુટિન પદાર્થનું સ્થૂલન જોવા મળે છે. કયું? ક્યુટિન. યાદ રાખજો, રણ પ્રદેશ, સપાટી, બાહ્ય સપાટી, ક્યુટિન, આ રીતે યાદ રાખજો. 23મો પ્રશ્ન, સમીરને આવક મેળવવા માટે કોઈ વ્યવસાય ચાલુ કરવો છે અને તે ત્યાં જ્યાં રહે છે એની આજુબાજુ, એની આસપાસ સુંદર ફૂલવાળો બગીચો છે અને જુદી જુદી વનસ્પતિઓની વનરાજી આવેલી છે. તો તમે સમીરને શું ઉછેર કરવાની સલાહ આપશો? મધમાખી. કારણ કે જ્યાં ફૂલોના બગીચા હોય એની આજુબાજુ વનરાજી પણ હોય તો આપણે મધમાખી ઉછેર કરવાની સલાહ આપીશું અને એમાંથી જે મધ બનશે એ વેચીને સમીર સારો એવો પૈસો કમાવશે. તો મધમાખીના ઉછેરની અમે જ સલાહ આપીશું ભાઈ સમીરને. ચાલો જોઈએ જોડકા જોડો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોડકા જોડો. જડત્વનો નિયમ કોણે આપ્યો ભાઈ? જડત્વનો નિયમ આપ્યો ગેલેલિયો ગેલેલીએ. ઓકે, તો એનો આવશે બીજું, ગેલેલિયો ગેલેલી. ઓકે, તો એનો બીજો આવશે. અને ગતિનો નિયમ કોણે આપ્યો? તો વિદ્યાર્થી મિત્રો, ગતિનો નિયમ આપ્યો ન્યૂટને.
તો બીજાનો આવશે ત્રીજો આવશે. ગતિનો બીજો નિયમ આપ્યો છે ન્યૂટને. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એના પ્રશ્નો આપણે આટલું જ રાખીએ છીએ. બધા વિભાગ એના પ્રશ્નો સોલ્વ કરી દીધા છે. વિભાગ બીના પ્રશ્નો માટે મળીશું આપણે બીજા વિડીયોમાં. તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા આપણા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો, તો દરેકને આ વિડીયોનો ફાયદો થાય.